હે Jamai, તમને આવવામાં બહુ કઈ તકલીફ તો નથી થઈ ને? હે,
તકલીફ તો હું આ તમારી શેરી એટલી પતલી ને શેરીની ગલી છે, સાયકલ માંડ હાલે, ગાડી બહાર પાર્ક કરીને મારે આવવું પડે.
હવા તો આવે છે ને? હે,
હા આવે છે. આ પણ પાણી મેં તમને કેટલી વાર કીધું, હું આવવાનું હોય એટલે મારા માટે તમારે ફ્રીજમાં મૂકી દેવાનું. આરોનું પાણી મને ભાવે અને ઠંડુ ભાવે, આવું બધું મને ગોળાનું ન ભાવે.
હમણાં જ બદલાઈ આવું. એ લાલુ, મેં તને કેટલી વાર કીધું તું કે જીજાજી આવે તો એને બરફનું પાણી આપવાનું, ગોળાનું નહીં આપવાનું.
નાસ્તો લાવો, 1.5 કલાક થઈને આવ્યો છું હું, કે કેટલી વાર લાગે આમાં. અને ચા ગરમ આપજો મને થોડી.
હા હા, અય લાલુ જલ્દી દે ને ફટાફટ, ઈ ન્યા એને પછી જાવું હોય ઓફિસે, કેટલાય કામ હોય હતર. હું શું કહું છું Jamai, આ જરીક માર લાલુ ને જરીક તમારા ઓફિસમાં જગ્યા હોય તો જરીક લગાડી દ્યો ને. હે, મેં એને બધું કહી દીધું છે, તારે તારા જીજાજીને ભગવાન માનવાનું, ઈ જ્યાં જાય ઈ તારી પાછળ પાછળ જ જવાનું. મેં કીધું તમે જરાય ચિંતા ના કરો, તમારે લાલુની શિકાયત છે ને તમારે મને કરવી જ નહીં પડે.
સારું, લાલુ પેલા કહો ને મારે ફોન ચાર્જિંગમાં મૂકી દે.
હા હા હા, અરે લાલુને શું, હું કામ તમારી બાજુમાં બેઠી છું? હે, હું જ કરી આવું.
સારું, તમે ચા એને કે જલ્દી લાવો ચા.
હા હા, અય લાલુ ચા દે આને ભાઈ તું. એક મિનિટ ઉભા રહ્યો, બહુ ગરમ છે. લ્યો, હવે લ્યો, એમ કઈ ગરમ ગરમ તમારી જીભે અડી જાય હે, એવું કઈ હાલે ખરા? મારે એક જ Jamai છે, બોલો લ્યો, સોના જેવો Jamai. આમ જો તો હું ગોતવા જાઉં ને હે આખી શેરીમાં મને મળે નહીં, બોલો તમારી જેવો. આ બધી બાયું એવું જ કે તમારો Jamai એટલે તમારો Jamai.
હા,
આ ચકુડીના પપ્પાનું જરીક વિચારજો ને, તો હું અમાર દિવાળીએ ફ્લેટ લેવાનો છે ને, તો હું થોડુંક તમે જરીક મદદ કરો, આમ હાથ લાંબો કરો તો થોડું ઘણું અમારી થઈ જાય ને એમ. ઈ તો તમે કયો ઈ જ થાય, તમે કયો ને રાત તો રાત, તમે કયો ને દિવસ તો દિવસ.
આ શેરીમાં મને નો મેળ આવે.
ના રે ના, ઈ તો તમે કયો એમ જ થાય, એવું હશે તો
આવીએ ત્યાં એ ગાડી પાર્ક કરવાની ને હાલતા હાલતા આવે ત્યાં ગાયના પોદળા પડ્યા હોય, આ મને નો ગમે આ.
હઅન હઅન. તો મેં તમને શું કીધું, તમે કયો ને ઈ જ થાય. તમે કહેતા હોય તો ઘરના મેમ્બરોને આપણે બદલી નાખીશું, જરાય ચિંતા તમે કરતા જ નહીં.